નમસ્કાર, Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. ભાભરમાં ગેરકાયદેસર ચાલતા સ્પામાં મામલતદારે રેડ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. ભાભરમાં ગત બુધવારના રોજ સાંજના સમયે ભાભર સુઈગામ હાઈવે રોડ ગોકુળધામ સોસાયટીની બાજુમાં આવેલ કોમ્પ્લેક્સમાં મસાજ પાર્લરના નામે ચાલતા ગેરકાયદેસર સ્પામાં ભાભર મામલતદાર RM Chaudhary, નગરપાલિકા ચીફ ઓફિસર પાયલબેન દેસાઈ અને પીએસઆઈ NR Sonara દ્વારા પત્રકારોને સાથે રાખી રેડ કરવામાં આવેલ. ત્યારે રેડ દરમિયાન સ્પાના સંચાલક સહિત ગુજરાત રાજ્ય બહારની એટલે કે કલકત્તાની ત્રણ યુવતીઓને દબોચી પાડવામાં આવી હતી. તપાસ દરમિયાન સંચાલકે પાંચ રૂમ ભાડે રાખ્યા હતા અને અંદર અલગ અલગ ખાના બનાવેલ, જેમાં ગાદલા તેમજ અન્ય એક બંધ રૂમમાંથી વાંધાજનક વસ્તુ મળી આવેલ તેમજ વીઆઈપી એસી સહિતની સુવિધા પણ જોવા મળી હતી. મામલતદાર દ્વારા રજિસ્ટર તેમજ જરૂરી સ્પા માટેના દસ્તાવેજોની તપાસ કરવામાં આવતા ગેરકાયદેસર સ્પા ચાલતું હોવાનું જણાઈ આવતા પાંચ રૂમોને સીલ કરીને સંચાલક મુકેશભાઈ માળી સામે કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.